સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. સુરત પોલીસ દ્વારા દારૂબંધીના નિયમોનું પાલન સુનિશ્ચિત કરવા માટે સતત પગલાં લેવાઈ રહ્યા છે, તો સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. આ સમયે સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા જપ્ત કરેલ વિદેશી દારૂનો મોટો જથ્થો નાશ કરાયો છે, જેમાં રૂપિયા 31.83 લાખથી વધુનું વિદેશી દારૂની બોટલ્સનો સમાવેશ થાય છે. લાખો રૂપિયાના દારૂના જથ્થા ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું હતું. તો મળતી માહિતી અનુસાર સુરત શહેરમાં વર્ષ 2024-25 દરમિયાન સુરત શહેરના ડીસીપી ઝોન 4 હેઠળ આવતા અઠવા, ઉમરા, પાંડેસરા, વેસુ, અલથાણ અને ખટોદરા પોલીસ સ્ટેશન દ્વારા કુલ 131 પ્રોહિબિશનના કેસ દાખલ કરવામાં આવ્યા હતા. આ તમામ કેસોની તપાસ દરમિયાન પોલીસ દ્વારા અલગ અલગ સ્થળેથી અંદાજે રૂપિયા 31,83,000થી વધુની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. તો પાંડેસરા વિસ્તારમાં જપ્ત કરાયેલા આ દારૂનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો છે. દારૂની બોટલોના આ જથ્થાને ખુલ્લા મેદાનમાં લાવી અને અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવી અને નાશ કરી દેવામાં આવ્યો હતો. દારૂ નાશની કામગીરી દરમિયાન નશા આબકારી વિભાગના અધિકારીઓ, એસડીએમ, શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તો ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે દારૂબંધી કાયદાની અમલવારી સુરત શહેરમાં કડક રીતે કરવામાં આવે છે. પોલીસ સમયાંતરે કાર્યવાહી કરી અને વિદેશી દારૂ ઝડપે છે અને કાયદેસર રીતે તેનો નાશ કરે છે.
छह पुलिस स्टेशन अठवा, उमरा, वेसू, अलथान, खटोदरा और पांडेसरा, इन छह पुलिस स्टेशन का करीब 113 प्रोहिबिशन के केसेज हैं। उनका 31,85,000 रुपये का टोटल मुद्दामाल है, उसका नाश किया गया है। और इसमें जो होम डिपार्टमेंट का एस्टेब्लिश प्रोसीजर है, उसके हिसाब से जो एरिया में लगते हुए दोनों एसडीएम श्री हैं, एसीपी श्री, आबकारी अधिकारी श्री, मामलादार श्री, इन सब को हाजिरी में, सरकारी पंचों की हाजिरी में सब जो प्रोसीजर है उसका वीडियो रिकॉर्डिंग करवाते हुए, प्रॉपर प्रोसीजर फॉलो करते हुए मुद्दामाल का नाश किया गया।
कितना मुद्दा माल का नाश करने में आया था?
ये 31,83,000 रुपये का टोटल मुद्दामाल था, जो लगभग 3-4 महीने में जितने केसेस रजिस्टर हुए जोन विस्तार में, उन सब का ये मुद्दामाल था। और अभी माननीय सीपी सर की सूचना से हर 3 महीने के बाद में हम लोग मुद्दामाल का नाश कर देते हैं। Thank you.